પોરબંદરમાં તંત્ર દ્વારા સતત 2 દિવસ ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવી છે, જેના લીધે સરકારી જમીન પર પેશકદમી કરનારાઓમાં ફફડાટ વ્યાપી ગયો છે, તો બીજી તરફ લોકોએ તંત્રની કામગીરી આવકારી છે. પરંતુ જે રીતે 2 દિવસથી કામગીરી કરવામાં આવી રહી છે તે જ રીતે અન્ય સ્થળોએ પણ જ્યાં વગદાર લોકો, માથાભારે લોકો દ્વારા પેશકદમી કરવામાં આવી છે ત્યાં પણ બુલડોઝર ચલાવવું જોઈએ તેવો મત લોકોએ વ્યક્ત કરી રહ્યા છે, તો આ ડીમોલીશન સાર્થક ગણાશે તેવું પણ જણાવી રહ્યા છે. પોરબંદરના યાર્ડ પાસે ઘણા વર્ષોથી સરકારી 4925 ચોરસ મીટર જમીન પર 34 રહેણાંક અને કોમર્શિયલ ગેરકાયદેસર દબાણો ખડકી દેવાયા હતા, જેના પર તંત્ર દ્વારા બુલડોઝર ફેરવી 5 કરોડની જમીન ખુલ્લી કરવામાં આવી હતી. ત્યારબાદ ભગવાન પરશુરામ માર્ગ પર ભાજપ કાર્યાલય સામે સહિતના વિસ્તારમાં મકાનોની બહારના ભાગે દિવાલો ચણી વંડા અને ફળિયા બનાવવામાં આવ્યા હતા, તે તથા કેટલાક સ્થળોએ પગથિયા અને સીડી મૂકવામાં આવી હતી. તે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે તોડવાની કાર્યવાહી મનપા દ્વારા હાથ ધરવામાં આવી હતી અને 25 સ્થળોએ આવા દબાણ દૂર કર્યા છે. મ્યુનિસિપલ કમિશનર સહિત અધિકારી શહેરીજનોને દબાણ દૂર કરવા માટે સૂચના આપી રહ્યા છે. એ જ ચાવવાના દાંત દેખાડવાના પણ રાખે અને સામાન્ય નાગરિકોના દબાણને દબાણ ગણાવીને ડીમોલીશન કરે છે, એ જ રીતે રાજકીય માથાઓ અને માથાભારે શખ્સો સામે પણ કાર્યવાહી કરશે કે કેમ તેવા સવાલો ઉઠવા પામ્યા છે. કારણ કે માર્કેટિંગ યાર્ડ પાસે જે અમુક દુકાન અને મકાનના દબાણ દૂર કર્યા ત્યાંથી મુખ્ય રસ્તા ઉપર જ અનેક જગ્યાએ પેશકદમીઓ થઈ છે અને ફળિયામાં બગીચાઓ બનાવી નાખવામાં આવ્યા છે. એ જ રીતે રોકડિયા હનુમાન મંદિર પાછળ પણ રસ્તા સાંકડા કરી નાખવામાં આવ્યા છે. પોરબંદરની મુખ્ય બજારમાં ફૂટપાથ જ નહીં પરંતુ રોડ ઉપર વેપારીઓ લોખંડની ખાટલીઓ નાખીને લોકો વાહન પાર્ક કરી શકે નહીં તેવી પરિસ્થિતિનું નિર્માણ કરી રહ્યા છે. એ સિવાય પણ અનેક સ્થળોએ રાજકીય આગેવાનો દ્વારા અને માથાભારે લોકો દ્વારા દબાણ ખડકી દેવામાં આવ્યા છે. અનેક સ્થળોએ તો મકાનો અને દુકાનો પણ ખડકી દેવાયા છે. કેટલાક કહેવાતા યુવા ઉદ્યોગપતિઓ તો મુખ્ય માર્ગો પર દરવાજા મૂકી પેશકદમી કરી તે ન હટાવવામાં આવે તેવી માંગ સાથે કોર્ટમાં પણ દોડી ગયા છે. ત્યારે અત્યારથી પરિસ્થિતિ મુજબ જો વહીવટી અધિકારીઓ ડિમોલિશન માટે કડક અને મક્કમ બની રહે તો તેઓએ શહેરના પોશ વિસ્તારોમાં નેતાઓને ત્યાં, પૂર્વ સુધરાઈ સભ્યોને ત્યાં, પદાધિકારીઓને ત્યાં તપાસ કરવી જોઈએ અને અમુક જગ્યાએ તો ગલીઓ અને રસ્તાઓ પણ બંધ કરી દીધા છે, ત્યાં પણ પોતાની તાકાતનો પરચો બતાવવો જોઈએ, તો જ તંત્રનું આ ડીમોલીશન સાર્થક ગણાશે તેવું પોરબંદરવાસીઓ અધિકારીઓને જણાવી રહ્યા છે. Nipul Popat, Porbandar Times.